મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા વધારવામાં આવી. સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં પોલીસ ચોકી ઊભી કરાઈ. અમદાવાદ શહેર પોલીસની she team અહીં તૈનાત રહેશે. હોસ્પિટલની તમામ જગ્યા પર લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલા હોસ્ટેલ, મેડિકલ કોલેજ આસપાસ she team તૈનાત રહેશે. મહિલા હોસ્ટેલની આજુબાજુમાં સતત પેટ્રોલિંગ આ she team કરતી રહેશે.
અમારા ઝોન ડીસીપી સાહેબનાઓએ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી સાથે મિટિંગ કરેલી અને સુપ્રિન્ટેન્ડન્ટના સાહેબના સહકારથી અને એમની જોડે સંકલનમાં રહી અને અમે આ ટ્રોમા ચોકી ત્યાં ઊભી કરી છે અને ચોકી પર એક પીએસઆઈ અને ત્રણ પોલીસનો સ્ટાફ ત્યાં નિમણૂક કર્યો છે. એના સિવાય અમારી she team round the clock કેમ્પસમાં પેટ્રોલિંગ કરે છે અને અમારી પોલીસ સ્ટેશનની તમામ પીસીઆર અને મોબાઈલ વાન છે એ પણ રાઉન્ડ the clock કેમ્પસમાં પેટ્રોલિંગ કરે છે. જે પીજી હોસ્ટેલની આજુબાજુ સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી કેમેરાની કામગીરી ચાલુ છે, જે ટૂંક સમયમાં પૂરી થઈ જશે.